નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના ગુજરાતી વિષયના પાઠ નંબર બાર સરહદની સફરે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર એક, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. નંબર એક, અભી હાલ જ લઈ આવું, તો જવાબ આવશે હમણાં જ લઈ આવું. નંબર બે, જસવંતગઢની તો વાત ન વાત જ અનોખી છે, જવાબ આવશે વાત નિરાળી છે. નંબર ત્રણ, વાતોના તડ તડાકા બરાબર જામ્યા હતા, તો જવાબ આવશે ખૂબ જ રસપૂર્વક વાતો થઈ. નંબર ચાર, એ સાથે જ બધા એક કાન થઈ ગયા, તો જવાબ આવશે ધ્યાનપૂર્વક સાંભળ સાંભળવા લાગ્યા. નંબર પાંચ, તમે માહિતી એ રીતે આપી કે શીરાની જેમ ગળે ઉતરી ગઈ, તો જવાબ આવશે માહિતી ઝડપથી સમજાઈ ગઈ. પ્રશ્ન નંબર બે, વાક્યો કોણ બોલે છે તે લખો. નંબર એક, અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાત છે. સર સરવણજી. નંબર બે, એમને શોધવાનો એક મસ્ટર આઈડિયા છે. ડૉક્ટર નીરવ. નંબર ત્રણ, બીજા એક વીર જોગિંદર બાબા છે, જેમને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો. જયંતિભાઈ. નંબર ચાર, અજાન અસાંજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કત્તે દૂર હૈ, તો જવાબ આવશે હસમુખભાઈ. નંબર પાંચ, એ જ શરતે તમારે પણ કંઈક સંભળાવવું પડશે. ભરતભાઈ. પ્રશ્ન નંબર ત્રણ, આપેલી વિગતને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો જોઈએ, અહીં વિગત આપેલી છે તે પ્રમાણે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, તમારે અમદાવાદ જવું છે તો તમે આ બસમાં મુસાફરી કરી શકશો કેમ? ના, આ બસ અમદાવાદ જશે નહીં, આ બસ વડોદરાથી સીધી સુરત જશે. નંબર બે, સુરત જવા માટે તમારી પાસે રૂપિયા પચાસ છે તો તમે મુસાફરી કરી શકો? કેમ? ના, કેમ કે એક આખી ટિકિટના પંચ્યાસી રૂપિયા છે. નંબર ત્રણ, તમારો મિત્ર છ ટિકિટ લે છે તો તેને કેટલા ચૂકવવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો મિત્રને છ ગુણ્યા પંચ્યાસી બરાબર પાંચસો ને દસ રૂપિયા ચૂકવવા પડે. નંબર ચાર, આપેલ વિગતને આધારે ફૂલ શબ્દનો ગુજરાતી અર્થ લખો. તો ફૂલ શબ્દનો ગુજરાતી અર્થ આખી કે પૂરી થાય. નંબર પાંચ, આ ટિકિટનો બીજા દિવસે ઉપયોગ થશે? કેમ? ના, કેમ કે ટિકિટ પર દસ એક ચોવીસ તારીખ લખેલ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જુદી જુદી બોલીમાં વપરાતા શબ્દોને માન્ય ભાષામાં લખી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. નંબર એક, પોયરો છોકરો, રાજેશભાઈનો છોકરો ડોક્ટર છે. નંબર બે, ઓથ આડશ, બધા પ્રાણીઓ ઝાડની આડશ લઈને બેઠા. નંબર ત્રણ, ગયેલો ગયેલો, રમેશ ગઈકાલે મુંબઈ ગયેલો. નંબર ચાર, અગાડી આગળ, અમારી ટ્રેન આગળ ચાલી. નંબર પાંચ, હેડો ચાલો, તમે સૌથી આગળ ચાલો. પ્રશ્ન નંબર પાંચ, ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખી યોગ્ય ફેરફાર કરી ફકરો ફરીથી લખો. તો જોઈએ અહીં ફકરા પરથી આપણે લખવાનું છે. નંબર એક, ગાંઠ બાંધવી, મનમાં નક્કી કરવું. નંબર બે, પૈસાની છોળો રેલાવી, પુષ્કળ ધન કે સંપત્તિ હોવી. નંબર ત્રણ, દિલનો ટુકડો હોવો, ખૂબ જ પ્રિય હોવું. નંબર ચાર, ઘોડલા ખેલવા દેવા, મનમરજી કરવા દેવું. નંબર પાંચ, હળવા ફૂલ થવું, મન શાંતિપૂર્ણ થવું. ફકરો ફરીથી લખો. તો અહીં જે ફકરો છે ઉપર તે તમારે મસ્ત અક્ષરે એટલે કે સારા અક્ષરે ફરીથી લખવાનો છે. પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, શક્તિપીઠ એટલે શું? ગુજરાતમાં આવેલા શક્તિપીઠોના નામ લખો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક લખી શકો છો. નંબર બે, પદચિહ્ન એટલે શું? તમે કઈ કઈ જગ્યાએ પદચિહ્નો જોવા છે તે લખો. નંબર ત્રણ, તવાંગ શહેર વિશે બે ત્રણ વાક્ય લખો. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન નંબર સાત છે, તમારા જિલ્લામાં આવેલ જોવાલાયક સ્થળોના નામ લખી કોઈ બે સ્થળ વિશે લખો. નંબર એક, જુનાગઢ. તો જુનાગઢ વિશે અહીં તમને આપેલું છે, જે તમે તમારા પુસ્તકની અંદર લખી શકો છો. નંબર બે, ઉપરકોટ કિલ્લો. ઉપરકોટનો કિલ્લો પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો.
પ્રશ્ન નંબર આઠ, તમારા શિક્ષકની મદદથી કહેવતોની સાચી જોડ લખો. તો જોઈએ, અહીં તમને ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશની અહીં તમને કહેવતો આપેલી છે. તો આ રીતના તમારે કહેવતો લખવાની છે. જેવા સાથે તવા, જૈસે કે સાથ તૈસા. ટીટ ફોર ટેટ, વાવે તેવું લણે. બોયા પેડ બબૂલ કા આમ કહાં સે ખાય. As you sow so you reap. જેવો દેશ તેવો વેશ, જૈસા દેશ વૈસા ભેષ. Do in Rome as the Roman do. ધીરજના ફળ મીઠા, સબ્ર કા ફલ મીઠા. Patience pays. પારકી આશા સદા નિરાશા. આસ પરાઈ કભી બર ન આઈ. Self help is the best help. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. જો અહીં શબ્દો છે, શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો પેલા આવશે અનુષ્કા, આઝાદ, ઈશ્વર, નેશનલ, નૈસર્ગિક અને સંસ્કૃતિ. પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા ફકરાનું વાંચન કરી સમયની નોંધ કરો. તો અહીં જે ફકરો આપેલો છે જેને તમારે પહેલાં ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને પછી જે વાંચ્યા પછી જે સમય છે એ સમય તમારે અહીં નોંધવાનો છે. તો કે જ્યારે તમે પ્રથમ પ્રયત્ને લાગેલો સમય, તો કે એક મિનિટમાં તમે પહેલી વખત વાંચી ગયા. ત્યાર પછી દ્વિતીય પ્રયત્ને લાગેલો સમય પંચાવન સેકન્ડ અને ત્યાર પછી તૃતીય પ્રયત્ને લાગેલો સમય પચાસ સેકન્ડ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.